કુંભલગઢ કિલ્લો મેવાડનો પ્રખ્યાત કિલ્લોમાંથી એક છે, જે અરવલ્લી પર્વત પર સ્થિત છે. આ કિલ્લો ભારતના પશ્ચિમમાં રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના રાજસમંદમાં સ્થિત છે. તે રાજસ્થાનની ટેકરીઓમાં સ્થિત એક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. તે પંદરમી સદીમાં રાણા કુંભ દ્વારા બનાવવામાં આવ્યું હતું. કુંભલગઢ મહારાણા પ્રતાપનું જન્મસ્થળ પણ છે. તે મહાન શાસક છે. મહારાણા પ્રતાપ મેવાડનો મહાન શાસક અને બહાદુર યોદ્ધા હતા, જેમણે ઓગણીસમી સદી સુધી કિલ્લા પર કબજો કર્યો હતો, પરંતુ આજે આ કિલ્લો સામાન્ય લોકો માટે પણ ખુલ્લો છે. કુંભલગઢ માર્ગ દ્વારા ઉદયપુરથી બ્યાસી કિ મી દૂર છે. ચિત્તોડ પછી મેવાડનો મુખ્ય કિલ્લો પણ શામેલ છે. કુંભલગઢનો કિલ્લો મેવાડના શ્રેષ્ઠ અને પ્રખ્યાત કિલ્લોમાં ગણાય છે. બે હજાર તેરમાં પેન, કંબોડિયા, કુંભલગઢ કિલ્લા તેમજ રાજસ્થાનના ઘણા અન્ય કિલ્લોમાં યોજાયેલા વર્લ્ડ હેરિટેજ કમિટીના સાડત્રીસમા અધિવેશનમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ તરીકે ઘોષણા કરવામાં આવી હતી. યુનેસ્કોએ તેને રાજસ્થાનના કિલ્લોની યાદીમાં સમાવી લીધું છે. કિલ્લાની અડત્રીસ કિલોમીટરની દિવાલ સાથે આ કિલ્લો ચીનની મહાન દિવાલ પછીનો બીજો સૌથી મોટો દિવાલવાળો કિલ્લો છે અને ચિત્તોડગઢ કિલ્લો પછી તે રાજસ્થાન પછીનો બીજો સૌથી મોટો કિલ્લો છે. આ કિલ્લાના ઇતિહાસ વિશેની અપૂરતી માહિતીને કારણે આપણે આ કિલ્લાના ઇતિહાસ વિશે ઘણું કહી શકતા નથી. એવું કહેવામાં આવે છે કે આ કિલ્લાનું પ્રાચીન નામ મચિન્દ્રપુર હતું, જ્યારે ઇતિહાસકાર સાહિબ હકીમે તેને મહોરનું નામ આપ્યું હતું. એવું માનવામાં આવે છે કે વાસ્તવિક કિલ્લો મૌર્ય સામ્રાજ્યના રાજા સંપ્રતિ દ્વારા છઠ્ઠી સદીમાં બનાવવામાં આવ્યો હતો. તેરસો ત્રણમાં અલાઉદ્દીન ખિલજીના આક્રમણ પહેલાનો ઇતિહાસ હજી અસ્પષ્ટ છે. આજે કુંભલગઢ કિલ્લો હિન્દુ સિસોદિયા રાજપૂતો દ્વારા જોવામાં આવ્યો છે, જેમણે તેને બનાવ્યું હતું અને તેઓએ કુંભ પર શાસન કર્યું હતું. આજે આપણે જે કુંભલગઢ જોઈએ છીએ તે પ્રખ્યાત આર્કિટેક્ટ એરા મદન દ્વારા વિકસિત અને આભૂષણ કરવામાં આવ્યું હતું. રાણા કુંભનું મેવાડ રાજ્ય રણથંભોરથી ગ્વાલિયર સુધી વિસ્તર્યું છે, જેમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યનો ભાગ શામેલ છે. કુલ ચોર્યાસી કિલ્લાઓ તેમના આધિપત્યમાં હતા. એવું કહેવામાં આવે છે કે રાણા કુંભે તેમાંથી બત્રીસ કિલ્લો ડિઝાઇન કરી હતી. કુંભલગઢ મેવાડ અને મારવાડને પણ અલગ પાડતો હતો અને આ કિલ્લોનો ઉપયોગ તે સમયે મેવાડના શાસકો દ્વારા કરવામાં આવતો હતો. રાજકુમાર ઉદય વિશે અહીં એક પ્રખ્યાત ઘટના બની. આ નાના રાજકુમારને પંદરસો પાંત્રીસમાં અહીં તસ્કરી કરવામાં આવી હતી, જ્યારે ચિત્તોડ ઘેરો હતો. બાદમાં ઉદયપુર શહેરની સ્થાપના રાજકુમાર ઉદય દ્વારા કરવામાં આવી હતી. આ પછી આ કિલ્લો સીધો હુમલો કરવા માટે અભેદ્ય રહ્યો અને પાણીની અછત પછી કિલ્લાને થોડું નુકસાન થયું. અંબરના રાજા માનસિંહ, મારવાડના રાજા ઉદયસિંહ, મોગલ બાદશાહ અકબર અને ગુજરાતમાં મિર્ઝા માટે પાણીના અભાવને લીધે અહીં પાણીની તંગી સર્જાઈ હતી. ગુજરાતના અહેમદ શાહ પ્રથમએ ચૌદસો સત્તાવનમાં કિલ્લા પર હુમલો કર્યો હતો, પરંતુ તેના પ્રયત્નો નિરર્થક રહ્યા હતા. સ્થાનિક લોકોનું માનવું છે કે કિલ્લામાં સ્થાપિત બનામાતા દેવી કિલ્લાની સુરક્ષા કરે છે અને તેથી જ અહમદ શાહ પ્રથમ કિલ્લો તોડવા માંગતો હતો. આ પછી ચૌદસો અઠ્ઠાવનથી ઓગણસાઠ અને ચૌદસો સડસઠમાં મહેમૂદ ખિલજીએ કિલ્લા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ તે પણ નિષ્ફળ ગયો. એવું કહેવામાં આવે છે કે કિલ્લાને અકબરના જનરલ શાબાઝ ખાને એક હજાર પાંચસો છોતેરમી નિયંત્રિત કર્યો હતો.
અઢારસો અઢારમાં તપસ્વીઓના એક જૂથે કિલ્લાની સુરક્ષા કરવાનું નક્કી કર્યું, પરંતુ પછીથી મરાઠાઓએ કિલ્લાનો કબજો લીધો. આ પછી મેવાડના મહારાણાએ પણ કિલ્લામાં કેટલાક ફેરફાર કર્યા હતા, પરંતુ વાસ્તવિક કિલ્લો મહારાણા કુંભ દ્વારા બનાવવામાં આવ્યો હતો અને પાછળથી કિલ્લાની બાકીની ઇમારતો અને મંદિર પણ સુરક્ષિત થઈ ગયા.